જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું દહીં ભીંડાનું શાક. આ શાક આપણે અલગ રીતના બનાવવાનું છે જે ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો દહીં ભીંડાનું શાક બનાવવાનું છે આજે આપણે. તો દહીં ભીંડાનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલા ભીંડા લીધા છે. આપણે આ સાઈઝના મીડિયમ હોય એવા લઈ લેવાના, જો મોટા હોય તો પણ ચાલશે. તો હવે આપણે ભીંડાને પહેલાં કાપી લઈશું. તો આપણે ભીંડાનો ઉપરનો અને નીચેનો ડીટીયાનો ભાગ કાઢી અને આ રીતના આપણે બે ચીરા કરી નાખશું. હવે આ રીતના આપણે બધા ભીંડાને પહેલાં કાપી લઈશું. તો ભીંડાને આપણે આ રીતના કાપી લીધા છે. આપણે જે મોટી સાઈઝના હોય એના 4 કટકા કર્યા છે અને જે મીડિયમ સાઈઝના હતા એના 2 કટકા કર્યા છે. આ ભીંડાને આપણે ધોઈ અને કોટાના કપડાથી લૂછીને પછી કાપી નાખ્યા છે. તો હવે આપણે આની શાક બનાવવાની તૈયારી કરીશું. ગેસ ચાલુ કરી અને એક પેન લેશું અને એની આપણે 4 થી 5 પાવડા જેટલું તેલ નાખી દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આ ભીંડો જે આપણો કાપેલો છે બધો આપણે તેલની અંદર નાખી દઈશું અને આપણે આ ભીંડાને શેકી લેવાનો છે. આ રીતના આપણે હલાવીને આપણે 2 થી 3 મિનિટ માટે પહેલા આ રીતના શેકી લેશું તેલમાં. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો આપણો ભીંડો છે એ ઘણો નરમ પડી ગયો છે. જો આ રીતના તમે કરશો ને તો ભીંડામાં જરાય પણ ચીકાશ ન રહે. તો હવે આપણો ભીંડો ઘણો ખરો શેકાઈ ગયો છે. તો આપણે એની અંદર થોડુંક એવું મીઠું નાખી દઈશું. અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને 5 ચમચી જેટલી આપણે હળદર નાખશું. હવે હળદર અને મીઠું મિક્સ કરી લઈશું. તો હવે આપણી ચીકાશ બધી વહી ગઈ છે. હવે આ ભીંડાને આપણે 2 થી 5 મિનિટ માટે ચડવા દઈશું આમ ધીમા ગેસ, એટલે સરસ ચડી જશે. તો આપણો ભીંડો ચડે ત્યાં સુધીમાં આપણે દહીંનો મસાલો બનાવી લઈએ. તો આપણે 2 થી 3 ચમચી જેટલું દહીં લીધું છે. એકદમ મોળું દહીં લેવાનું છે, જે આપણે ઘરનું મેળવેલું દહીં લીધું છે. મેં એની અંદર આપણે મસાલો કરી લઈશું. તો આપણે 5 ચમચી જેટલી હળદર નાખશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું, તીખું હોય તો પણ ચાલશે. 1 ચમચી ધાણા જીરું નાખશું, 5 ચમચી જેટલો ગરમ મસાલો નાખશું, અડધી ચમચી જેટલી વરિયાળી નાખશું. આપણે એને મેં ખાંડી લીધી છે એ નાખી દઈશું.
અડધી ચમચી મીઠું નાખશું અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખશું. આ વરિયાળી અને મેથીનો સ્વાદ બહુ સરસ આવશે આ શાકમાં. હવે બધો આપણે મસાલો મિક્સ કરી લઈશું દહીંની અંદર. તમે શાક તો બનાવતા જ હશો, પણ તમે એકવાર મારી રીતના બનાવીને શાક જોજો, બહુ જ સરસ લાગશે અને બધાને ઘરમાં બહુ જ ભાવશે. અને શાક સારું લાગે બનાવીને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણો મસાલો છે એ બધો સરસ રીતના મળી ગયો છે, મિક્સ થઈ ગયો છે, તો આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. તો ભીંડો આપણો સરસ રીતના ચડી ગયો છે અને તેલ પણ બધું છૂટું પડી ગયું છે. તો હવે આ ભીંડાને આપણે કાઢી લઈશું. હવે કાણાવાળો ચમચો હોય એનાથી આપણે બધું તેલ નિતારીને આ રીતના કાઢી લેવાનું. તો હવે આપણે ભીંડો કાઢી લીધો છે અને આ જ તેલમાં આપણે એનો વઘાર કરવાનો છે. તો આપણે અડધી ચમચી જેટલું જીરું નાખશું અંદર. જીરું ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. ત્યાર પછી આપણે લસણ નાખવાનું છે. તો એક મોટો ગાંઠિયો અમે લસણ લીધું છે અને ખાંડી લીધું છે, અને જો તમારે કટકા કરી નાખવું હોય તો પણ નાખી શકાય. તો આપણે આ લસણને અત્યારે આની અંદર નાખી દઈશું અને આ રીતના હલાવી અને બધું સરસ શેકી લેશું. જ્યારે વઘાર કરો ત્યારે ગેસને એકદમ ધીમો રાખવાનો, એટલે આપણો વઘાર છે એ બળે નહીં અને સરસ રીતના ચડી જાય. તો આપણું લસણ શેકાઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ડુંગળી નાખવાની છે. તો આ બે મોટી મીડિયમ સાઈઝની મેં ડુંગળી લઈ અને ઝીણી ઝીણી કાપી લીધી છે, નાખી દઈશું. આ ડુંગળીને પણ આપણે સરસ રીતના હલાવી અને શેકી લેશું. તો આપણી ડુંગળી છે આછો ગુલાબી કલરની થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર મરચાં નાખવાના છે. તો બે મોટા પતલા મરચાં આવે છે અને મેં કટકા કરીને લીધા છે, આપણે નાખી દઈશું. મરચાંને પણ આપણે મિક્સ કરી લઈશું. જો પસંદ હોય તો નાખવાના, નહીં તો સ્કીપ કરી દેવાના, પણ મરચાંથી તીખો સ્વાદ સારો આવશે એમ. હવે આપણે એની અંદર થોડોક મસાલો કરી લઈશું. તો આપણે ચપટી જેટલી હળદર નાખશું, અડધી નાની ચમચી ધાણા જીરું નાખશું, અડધી નાની ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું અને અડધી નાની ચમચી આપણે મીઠું નાખશું. બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું. આપણે દહીંમાં પણ મસાલો નાખ્યો છે એટલે આપણે થોડો થોડો કરી નાખવાનો છે, એટલે આપણે બે મસાલો મિક્સ થશે એટલે શાક આપણું મીડિયમ બની જશે. આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ટમેટું નાખવાનું છે. તો એક મોટું મીડિયમ સાઇઝનું ટમેટું લઈ અને ઝીણું ઝીણું કાપી લીધું છે, એ ટમેટાને આપણે અંદર નાખી દઈશું. હવે ટમેટાને આપણે સરસ રીતના હલાવી અને મિક્સ કરી લેવાનું. તો આપણે ટમેટા અને કાંદા સરસ રીતના મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એને ઢાંકીને બે વસ્તુ ચડવા દઈશું 5 મિનિટ માટે, એટલે એકદમ સરસ ગ્રેવી જેવું થઈ જાય ત્યાં સુધી આપણે એને 4 મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખોલીને જોઈ લઈશું.
તો 3થી
તો તમે જોઈ શકો આપણે ટમેટા છે બધા સરસ રીતના ચડી ગયા છે અને બધું તેલ પણ છૂટું પડી ગયું છે. બસ આપણે આ રીતના એને આપણે ટમેટાને એક સરખા કરી લેવાના છે. તો હવે આપણે ગેસને પહેલા બંધ કરી દેવાનો છે અને થોડુંક એને ઠંડુ થવા દેવાનું છે. તો શાક છે આપણું થોડુંક ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને જે દહીંનો મસાલો બનાવેલો છે ને એ આપણે અત્યારે દહીં એની અંદર નાખી દઈશું. જો તમે ચાલુ ગેસે નાખશો ને તો દહીં છે બધું ફાટી જશે, એટલે આપણે દહીં ફાટે ને એ રીતના આપણે એટલા માટે આપણે આ રીતના કરવાનું છે. હવે આ દહીંને આપણે પહેલાં બધું સરસ રીતના મિક્સ કરી લઈશું. તો દહીં આપણું સરસ રીતના મિક્સ થઈ ગયું છે ને ફાટ્યું પણ નથી. તો હવે આપણે ધીમે ધીમે ગેસને ચાલુ કરશું. એકદમ ધીમો ગેસ રાખવાનો છે, આપણે ફાસ્ટ નથી કરવાનો. તો આપણું દહીં બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એક નાનો એવો આદુનો ટુકડો લઈ અને મેં ખાંડી લીધો છે. આપણે આદુનો ટુકડો અત્યારે નાખી દઈશું ખાંડીને. તો તમે અત્યારે નાખશો ને એનો સ્વાદ બહુ સરસ આવશે, એટલે આપણે આદુ પાછળથી નાખ્યું છે. તો આપણું શાક છે બધું સરસ રીતના ચડી ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે ઢાંકીને આપણે એને ચડવા દઈશું એટલે દહીં પણ બધું શાકની સાથે સરસ મિક્સ થઈ જાય. આ પ્રોસેસ પણ આપણે ધીમા ગેસે જ કરવાની છે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે 2 મિનિટ જેવું થવા દીધું હતું. તો તમે જોઈ શકો તેલ આપણું બધું છૂટું પડી ગયું છે અને દહીં પણ સરસ રીતના મળી ગયું છે બધું. તો હવે આપણે એની અંદર જે આ ભીંડો છે શેકીને રાખ્યો છે બધો ભીંડો એની અંદર નાખી દઈશું આપણે. હવે આ ભીંડાને સરસ રીતના હલાવી અને મિક્સ કરી લઈશું.
આપણે ભીંડાનું શાક તો ઘરે બનાવતા જ હોઈએ, પણ આપણે કંઈક અલગ રીતના બનાવીને તો ઘરમાં પણ બધાને ભાવે અને શાકનો સ્વાદ પણ ફરી જાય. તો તમે આ રીતના શાક એક બનાવીને ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે ગેસને હવે બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણું મસાલેદાર લાલ ચટાક દહીં ભીંડાનું શાક. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.